Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના
કેશોદના ગાદોઈ ટોલનાકા દ્વારા ટોલ ટેક્સમાં ઉઘાડી લૂંટના મુદ્દે કેશોદના વેપારી દ્વારા ચાલતા આંદોલનનો પાંચમો દિવસ. keshod નજીક ગાદોઈ ટોલનાકા દ્વારા ટોલ ટેક્સમાં જંગી વધારો કરી ઉઘાડી લૂંટ કરાતી હોય તેવા આક્ષેપ સાથે કેશોદના વેપારીઓ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ દ્વારા અનિશ્ચિત મુદ્દત માટે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આંદોલન keshod ચાર ચોક નજીક આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. પ્રતિક ઉપવાસના આંદોલનના પાંચમા દિવસે કોંગ્રેસ પ્રદેશ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા અને કાર્યકરોએ લીધી ઉપવાસ છાવણીની મુલાકાત. હીરાભાઈ જોટવાએ ભાજપ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે વાહન ચાલક એક વખત આરટીઓને આજીવન ટેક્સ ચૂકવી દે છે, પછી તેની પાસેથી અન્ય ટેક્સ ઉઘરાવી શકાતો નથી, તેમ કહી વધુમાં તેમણે એક જ હાઇવે પર બ્રિજ બનાવવાના અધૂરા કામો, નજીકના બે ટોલ નાકા પર ટોલ ટેક્સમાં વિસંગતતા હોવી તે સરકારની મોટી ભૂલ છે, તેનો જોરદાર વિરોધ કરી આંદોલનને તન મન ધનથી ટેકો આપવા જાહેર કરી હતી. આંદોલનને લોકસભા ચૂંટણીની આચાર સંહિતા સુધી ચાલુ રાખવા કરાયો નિર્ણય કરાયો છે. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
હીરાભાઈ જોટવા, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ. આજરોજ keshod મુકામે ચાલતા ગાદોઈ ટોલનાકા વિરુદ્ધ લડત સમિતિને મારો ટેકો જાહેર કરવા માટે હું આવ્યો છું. ત્યારે ખાસ કરીને નેશનલ હાઈવે અને કેન્દ્ર સરકાર કાર પાસિંગમાં તો જ્યારે કાર પાસિંગ કરાવવા જાય છે ત્યારે એ એમના તમામ પ્રકારના ટેક્સ લઈ લઈ પછી ફરી વખત ટોલ ઉઘરાવો એ ઉઘાડી લૂંટ છે, એ ન થવું જોઈએ. બીજો નંબર, સામાન્ય રીતે કોઈ પણ રોડ, આ જેતપુર સોમનાથ રોડ છે એ 127 કિલોમીટર ક્લિયર કર્યા પછી ટોલ નાકું શરૂ કરવું જોઈએ. એટલા વર્ષો પછી આજે પણ જુનાગઢનો બાયપાસ નથી થયો, ઓજતનો બ્રિજ નથી થયો અને બ્રિજ ઉપર પણ દર મહિને એક એક્સિડન્ટ થવાથી એક જાન ગુમાવાય છે, એમની કોઈ સરકારને દરકાર નથી. એક બીજી વિસંગતતા એ છે કે ગાદોઈ ટોલ નાકા અને ગુજરાતના અને દેશના અન્ય ટોલ નાકામાં 20 કિલોમીટરની ત્રિજ્યામાં જે ફ્રી હોય એ લાભ એમને નથી મળતો. કોઈ પણ નેશનલ હાઈવેને લોકલ લોકો માટે ટોલ નાકાની પેરેલલ એક સર્વિસ રોડ આપવાનો હોય છે, એ જોગવાઈ છે, જે સામાન્ય પ્રજાને ખ્યાલ જ નથી કે સર્વિસ રોડ શું છે અને સર્વિસ રોડ ક્યારે આપવો જોઈએ. દાખલા તરીકે સ્ટેટ ગવર્મેન્ટે અમદાવાદથી મહેસાણાનો રોડ છે તો એમાં 70 કિલોમીટર સુધી તમામ એક આખો સર્વિસ રોડ આપેલો બંને બાજુ, કે જે નેશનલ જો પેલા ફોર ટ્રેક ઉપર હાલે તો એમણે પૈસા ચૂકવવા પડે, પણ સર્વિસ રોડ છે એ દરેક માણસનો અધિકાર છે. તમને રસ્તા અને રોડ સરકારે આપવા એ બાયલોજ પ્રમાણે તમને સર્વિસ રોડ મળવો જ જોઈએ. તમારે નેશનલ હાઈવે પર નથી ચાલવું એમના, તો તમને સર્વિસ રોડની એક વિકલ્પ આપવાનો હોય છે, જે વિકલ્પ નથી આપતા. સેકન્ડ, અન્ય ભાગો તો વિસંગતતા છે તો ખરી, દુઃખની વાત એ છે કે ગાદોઈ ટોલ નાકું અને ડારી ટોલ નાકું એ બંને ટોલ નાકામાં પણ ભેદભાવ છે. તો મને એમ લાગે છે કે અહીંની પ્રજા વેપારી પ્રજા છે, શિક્ષિત પ્રજા છે, એ સહન કરે એટલે એમને વધારે મારવું છે. તો અહીંના જેમના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને પાર્લામેન્ટ મેમ્બરને ચૂંટ્યા છે, એમણે એમનો મત વખતે જાહેર ભાષણો, જાહેર પ્રવચનોમાં એમણે ટેકો કરવાની વાતો કરી છે. એમણે આગળ આવવું જોઈએ, પ્રજા સાથે રહેવું જોઈએ અને આ દુઃખમાં એ પ્રજાના સહભાગી થાય એવું અહીંથી એમને એલાન અને
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.